સાવરકુંડલા નજીક આવેલા મોટા ઝીંઝુડા ખાતે શિવકુમારી વિદ્યાલય આવેલી છે. આ વિદ્યાલયમાં ધોરણ એકથી આઠ અભ્યાસ કરાવવામાં આવે છે. અહીંયા નિરાધાર ગરીબ વિદ્યાર્થી ભાઈઓ બહેનોને વિનામૂલ્યે રહેવા, જમવા અને અભ્યાસની સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. આ વિદ્યાલય સમગ્ર ખર્ચ શિવકથાકાર રાજુ બાપુની કથામાંથી કરવામાં આવે છે. ત્યારે થોડા દિવસ પહેલા શિવકથાકાર રાજુ બાપુ દ્વારા કોળી ઠાકોર સમાજ વિશે અભદ્ર ટિપ્પણી મામલે રોષ ફાટી નીકળ્યો હતો. આ મામલે રાજુ બાપુએ માફી માંગી, આમ છતાં હજુ રોષ શાંત થયો નથી. કોળી ઠાકોર સમાજ દ્વારા પાંચ વર્ષ કથા બંધ કરવાની માંગ કરવામાં આવી છે, જેના કારણે આ સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓને સ્કૂલ બંધ થઈ જવાની ખબર પડતા આજે શિવકુમારી આશ્રમ ઝીંઝુડા ખાતે વિદ્યાર્થીઓ સાથે જુદા જુદા ગામના વાલીઓ દોડી આવ્યા હતા અને વિદ્યાર્થીઓને વાલીઓ અને સંચાલકને સ્કૂલ બંધ નહીં કરવા માટેની આજીજી કરી હતી.
હિતુષા દીદી, શિવકુમારી વિદ્યાલયના સંચાલક. હવે આજે અમારા આ સ્કૂલના બાળકો જે કોઈ ભણે છે એના વાલી છે અને એ લોકોએ મીડિયાના માધ્યમથી જે કંઈ સાંભળ્યું, મીડિયા જોયા, એની એ સાંભળી કારવીને એ લોકો આવ્યા છે કે ભાઈ કોળી સમાજની એવી માંગણી છે કે બાપુ પાંચ વર્ષ સુધી કથા ન કરે. તો આ લોકોની માંગણી એવી છે કે ભાઈ જો બાપુ કથા બંધ કરી દે તો આ સ્કૂલ નહીં ચાલે, સ્કૂલ નહીં ચાલે તો અમારી જેવા નાના બાળકો, નાના માણસોના બાળકો ક્યાં ભણવા જશે? અહીંયા બાપુ વિનામૂલ્યે બાળકોને રાખે છે. કમસે કમ તેર વર્ષથી સ્કૂલ ચાલે છે, આ ચૌદમું વર્ષ આજે બેઠું છે અને બાળકને આરોગ્યથી માંડીને હરવા ફરવાની, રહેવા જમવાની ટોટલ સુવિધા આ લોકોને ફ્રીમાં આપવામાં આવે છે. આજે આપણે કોઈ પણ સ્કૂલમાં જોઈએ તો પ્રવાસ, કમસે કમ પ્રવાસમાં લઈ જવાનો હોય તો એની તો ફી લેવામાં આવે જ છે. આજે આ સ્કૂલની અંદર પ્રવાસમાં જવાની પણ ફી લેવામાં નથી આવતી. એટલે બાળકને તમામ જાતની સુવિધા દે છે બાપુ અને એ સુવિધા જે કંઈ પણ દે છે એ બધી કથાના માધ્યમથી જ આ બાળકોને પૂરી પાડે છે. અને જો આ કથા બંધ થઈ જાય તો સ્કૂલ બંધ થઈ જવાની છે અને જો સ્કૂલ બંધ થઈ જાય તો આવા નિરાધાર જે બાળકો છે એ બાળકોનું શું થશે? કમસે કમ સમાજ આ નાના બાળકો, નાના માણસો જે છે, અનાથ બાળકો જે છે, નિરાધાર બાળકો જે છે એની હાઈ ન લે તો વધુ સારું કહેવાય.
મારું નામ છે દેવકુભાઈ ધાનાભાઈ બુધેલા, ગામ ખારી, રાજુલા તાલુકો છે. મારા બે બાળકો અહીંયા ભણે છે. પહેલા એક ભણતો હતો, એ દસમામાં અત્યારે આવ્યો છે, પણ એની અત્યારે હું એંશી હજાર રૂપિયા ફી ભરું છું, તો એ મારી અત્યારે કેપેસિટી નથી. અને છતાં મારો અહીંયા આ બાળક ભણે છે, એને હજી અત્યારે અહીંયા ભણે છે, એની મારે બેની હું ફી કરું તો હું કઈ રીતે કરી શકું? અને આ કોઈ ઠાકોર સમાજ કહે છે બાપુને કથા પાંચ વર્ષ તમે બંધ કરો, એ પાંચ વર્ષ બંધ કરે તો પછી આ હાલે કેમ? કુલ કુલ હાલે કેમ? ને મારા બાળકો ભણે કેમ? હું નાનો માણસ છું, મારી પાસે કોઈ આજુગતા તો નથી. અને પાંચ વર્ષ મારા બાળકો બે અહીંયા ભણતા, છતાં અમારી એવી પ્રાર્થના છે અને અમે તો આ વિડીયોમાં જોયું એટલે અમે દીદીને ફોન કર્યો કે દીદી આ વિડીયો વાયરલ થયો છે, તો દીદી કહે કે હા. તો પછી મેં અમુક અમુક આ અમારા સમાજોને કીધું કે આ રીતે વાત થઈ છે, તો કે ચાલો આપણે દીદી પાસે રજૂઆત કરવા જઈએ. અમે દીદી પાસે રજૂઆત કરવા આ માટે આવ્યા છીએ.
મારું નામ નાગોથા મુકેશભાઈ છે. હું રાજુલા તાલુકાના સાપરી ગામેથી આવું છું. મારા બે બાળકો અહીંયા ભણે છે. એ બે બાળકો એક ચોથામાં છે અને એક સાતમામાં છે. તો અત્યારે અમે મીડિયાના માધ્યમથી એવું સાંભળ્યું છે કે રાજુ બાપુએ જે બે શબ્દ જે બોલ્યા તે એની ભૂલ છે. તો અમે એવું કહીએ છીએ કે એની ભૂલની સજા અમારા બાળકોને ના મળે. જો એ એ સજા તમે રાજુ બાપુને સજા નહીં કરો ને આ સજા તમે કથા બંધ કરવાની જે સજા કહો છો, તો એ તમે સજા રાજુ બાપુને નહીં, અમારા બાળકોને આપો છો. તો એ બાળકોને સજા ના મળે એવી અમે રજૂઆત કરવા આવ્યા છીએ અને દીદી પાસે એવી પ્રાર્થના કરીએ છીએ કે કથા બંધ ન થાય અને આ સ્કૂલ બંધ ન થાય એવી અમારી પ્રાર્થના છે.